કર્ણની આ ભૂલના કારણે સોળ દિવસ સુધી શ્રાદ્ધ પક્ષ મનાવવો પડે છે. પૌરાણિક કથા. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું ખૂબ જ મહત્વ છે. આ સમયગાળામાં પિતૃઓના નિમિત્તે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. માન્યતા છે કે આથી પિતૃઓ તૃપ્ત થાય છે અને તેમના વંશજોને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. પિતૃપક્ષ ભાદરવા પૂર્ણિમાથી આસો અમાસ સુધી ચાલે છે, જે લગભગ પંદર દિવસની અવધિ ધરાવે છે. આ સમયગાળામાં લોકો તેમના પૂર્વજો માટે ભોજન, તર્પણ અને અર્પણ વગેરે કરીને તેમને શ્રદ્ધાંજલિ આપે છે. માનવામાં આવે છે કે આ સમયે પિતૃઓ પિતૃલોકથી પૃથ્વી પર આવે છે અને આ સમય પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ પિતૃ દોષથી પીડાઈ રહ્યું હોય તો પિતૃપક્ષમાં તે પિતૃ દોષ નિવારણના ઉપાયો કરી શકે છે, જે લાભકારી સાબિત થાય છે. પિતૃપક્ષની શરૂઆત ભાદરવા પૂર્ણિમાથી થાય છે અને આસો માસની અમાવસ્યા સુધી ચાલે છે. આ વર્ષે પિતૃપક્ષ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી શરૂ થઈને બે ઓક્ટોબર સુધી રહેશે. આ સમય દરમિયાન લોકો તેમના પિતૃઓના નિમિત્તે તર્પણ અને શ્રાદ્ધ વિધિ કરે છે, જેને શ્રાદ્ધ કહેવાય છે. આ પિતૃપક્ષ દરમિયાન હિન્દુ ધર્મના લોકો તેમના પિતૃઓને યાદ કરીને તેમની આત્મા માટે શાંતિ પ્રાપ્તિ માટે વૈદિક વિધિઓ કરે છે. તેમ છતાં બહુ ઓછા લોકો જાણે છે કે સોળ દિવસના પિતૃપક્ષની શરૂઆત દાનવીર કર્ણની એક ભૂલના કારણે થઈ હતી. કર્ણની ભૂલને કારણે જ પિતૃપક્ષની પરંપરાનો આરંભ થયો હતો. આ પીઠબળ પાછળની ધાર્મિક માન્યતાઓને જાણો. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે પિતૃપક્ષમાં દાનપુણ્યનું વિશેષ મહત્વ છે અને તેનો ફળ જીવાત્માને સ્વર્ગલોકમાં મળે છે. મહાભારત અનુસાર સૌથી પહેલા મહાતપસ્વી અત્રિએ મહર્ષિ નિમિને શ્રાદ્ધ વિશે ઉપદેશ આપ્યો હતો અને ત્યારબાદ મહર્ષિ નિમિએ શ્રાદ્ધ કરવાનું શરૂ કર્યું. મહર્ષિને જોઈને અન્ય ઋષિમુનિઓએ પણ તેમના પિતૃઓને અન્નદાન આપવાનું શરૂ કર્યું. સતત શ્રાદ્ધના ભોજનથી દેવતાઓ અને પિતૃઓ તૃપ્ત થઈ ગયા. પુરાણોમાં પણ પિતૃપક્ષને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે અને અનેક પૌરાણિક તથા લોકકથાઓમાં તેનો ઉલ્લેખ છે. મહાભારતના સમયમાં શ્રાદ્ધ વિધિની શરૂઆત થઈ હતી. આ વિધિ વિશે ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને જ્ઞાન આપ્યું હતું. હિન્દુ ધર્મમાં પિતૃઓને ચોર્યાસી લાખ યોનિઓમાંથી એક માનવામાં આવે છે.
માન્યતા છે કે આ દિવ્ય આત્માઓ સંતોષ પામે છે અને તેઓના વંશજોને આશીર્વાદ આપે છે, જેના પરિણામે ધન, યશ, કીર્તિ અને કુળની વૃદ્ધિ થાય છે. આ રીતે પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ કરવાથી પૂર્વજોને શ્રદ્ધા અને માન વ્યક્ત થાય છે. કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો એક માર્ગ છે, જેનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. માન્યતા છે કે જ્યારે મૃત્યુ પછી કર્ણની આત્મા સ્વર્ગ પહોંચી, ત્યારે તેમને ભોજનના બદલે ઢેરસારા સોનાનું દાન મળ્યું. કર્ણે જ્યારે દેવરાજ ઇન્દ્રને આનું કારણ પૂછ્યું, ત્યારે ઇન્દ્રે કહ્યું કે પૃથ્વી પર રહેતા સમયે કર્ણે પોતાના પિતૃઓ માટે ક્યારે ભોજન દાન કે તર્પણ કર્યું ન હતું. કર્ણે જવાબ આપ્યો કે તેમને પોતાના પૂર્વજોના વિશે કશું જ જાણ નહોતું અને આ ભૂલ અંજાણમાં થઈ હતી. દાનવીર કર્ણ પોતાની દાનવીરતા માટે પ્રખ્યાત હતા. જીવનભર તેમણે ગરીબો અને જરૂરિયાતમંદોને ધન અને સોનાનું દાન કર્યું હતું. તેમની પાસે આવતા કોઈ પણ વ્યક્તિને કર્ણ ખાલી હાથે પાછું મોકલતા ન હતા, પણ પોતાના જીવનકાળમાં તેમણે ક્યારે અન્નદાન ન કર્યું. મૃત્યુ પછી જ્યારે કર્ણ સ્વર્ગમાં પહોંચ્યા, ત્યારે તેમને ભરપૂર સોનું મળ્યું, પરંતુ ખાવા માટે કશું જ આપવામાં આવ્યું નહીં. જ્યારે કર્ણે દેવરાજ ઇન્દ્રને આનું કારણ પૂછ્યું, ત્યારે ઇન્દ્રે તેમને જણાવી દીધું કે જીવનભર તેમણે માત્ર સોનાનું જ દાન કર્યું છે અને પિતૃઓની શાંતિ માટે ક્યારે અન્નદાન કર્યું ન હતું, તેથી તેમને અન્ન ન મળ્યું. કર્ણે જ્યારે પોતાની ભૂલ સમજી, ત્યારે તે ફરી સોળ દિવસ માટે પૃથ્વી પર મોકલાયા. આ સોળ દિવસમાં કર્ણે પોતાના પિતૃઓને યાદ કરીને તર્પણ કર્યું અને ગરીબોને અન્નદાન આપ્યું. ત્યારબાદ તેઓ સ્વર્ગલોક પરત ગયા. આ માન્યતા છે કે ત્યારથી સોળ દિવસનો પિતૃપક્ષ મનાવવાની પરંપરા શરૂ થઈ હતી અને આ સમયમાં લોકો પોતાના પૂર્વજોને યાદ કરીને ભોજનનું આયોજન કરે છે. સાથે સાથે આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે પિતૃપક્ષમાં જો કોઈ ભિક્ષા માંગવા આવે તો તેમને ખાલી હાથે ન મોકલવું જોઈએ. પિતૃઓ ક્યારે પોતાની સંતાનોને કષ્ટમાં નથી મૂકતા, તેઓ ખૂબ દયાળુ હોય છે, પરંતુ સંતાનોની અવગણના તેમને દુઃખ આપે છે. સંતાનો દ્વારા શ્રાદ્ધ વિધિ અને પિંડદાન કરવાથી પિતૃઓને તૃપ્તિ મળે છે અને તે પોતાની સંતાનોને ધન્ય અને સુખનો આશીર્વાદ આપે છે.
પિતૃઓ આ નથી ઈચ્છતા કે તેમની સંતાનો તેમને પ્રસન્ન કરવા માટે બહુ વધારે કરે, પણ તેઓ શ્રદ્ધાભાવથી કરવામાં આવેલા શ્રાદ્ધથી ખુશ થાય છે. સાથે સ્વીકારવામાં આવે છે કે શ્રદ્ધા વિના શ્રાદ્ધ અધૂરું રહે છે. આ શ્રદ્ધા સાથે સંબંધિત છે પિતૃપક્ષની પૌરાણિક કથા. ચાલો જાણીએ કે શ્રદ્ધા ભાવથી પ્રસન્ન થઈને પિતૃઓ કેવી રીતે આશીર્વાદ આપે છે. પૌરાણિક કથા અનુસાર એક જોગી અને ભોગ નામના બે ભાઈ હતા. બંને અલગ અલગ ઘરોમાં રહેતા હતા. જોગીને ધનની કોઈ કમી ન હતી, જ્યારે ભોગ ગરીબ હતો. બંને ભાઈઓ વચ્ચે ખૂબ પ્રેમ હતો, પરંતુ જોગીની પત્નીને ધનની ખૂબ શ્રેષ્ઠતા હતી, જ્યારે ભોગની પત્ની સુશીલ અને શાંત સ્વભાવની હતી. પિતૃપક્ષ આવતા જ જોગીની પત્નીએ તેને પિતૃઓ માટે શ્રાદ્ધ કરવા કહ્યું, તો જોગી તેને સમય બગાડવાનો કારસો માનીને ટાળવા લાગ્યો. પરંતુ જોગીની પત્ની માત્ર પોતાની શાન બતાવવા માટે શ્રાદ્ધનું આયોજન કરવા માંગતી હતી, જેથી તે તેના સાસરિયાના લોકોને બોલાવીને મહેમાનબાજી કરી શકે. જોગીની પત્ની બોલી, મને આમાં કોઈ મુશ્કેલી નથી. હું ભોગની પત્નીને બોલાવી લઉં છું અને અમે બંને મળીને બધું કરી લઈશું. બીજા દિવસે ભોગની પત્ની વહેલી સવારે આવી અને શ્રાદ્ધના તમામ કાર્ય કરવા લાગી. તેણે અનેક પ્રકારના વાનગીઓ બનાવી અને બધું પતાવીને પોતાને ઘરે પાછી ગઈ, કારણ કે તેને પણ પિતૃઓ માટે તર્પણ કરવું હતું. જ્યારે પિતૃઓ પૃથ્વી પર ઉતર્યા, તેઓ પહેલા જોગીના ઘરમાં ગયા. ત્યાં તેમણે જોયું કે જોગીના સાસરિયાના લોકો જમવામાં લાગેલા છે. આ દ્રશ્ય જોયા પછી પિતૃઓ નિરાશ થયા. પછી પિતૃઓ ભોગના ઘરમાં ગયા. તેઓએ જોયું કે ભોગના ઘરમાં માત્ર અગિયારી જ ચઢાવવામાં આવી છે. પિતૃઓ આ વાતથી દુઃખી થઈને ભૂખ્યા જ નદીના કિનારે ગયા. થોડી વાર પછી બધા પિતૃઓ જમવાનું પૂરી કરીને એકઠા થયા અને પોતાના સંતાનોએ કેવી રીતે તેમના માટે શ્રાદ્ધના વાનગીઓ બનાવ્યા તે વાત કરી. જોગીના પિતૃઓએ પણ બધું જણાવ્યું. તેમણે વિચાર્યું કે જો ભોગ ગરીબ ન હોત અને શ્રાદ્ધ કરવા સક્ષમ હોત તો કદાચ તેમને ભૂખ્યા પાછા ન જવું પડતું. ભોગના ઘરમાં તો બે ટાઈમના ખાવા માટે પણ રોટી ન હતી. આ બધું વિચારતા પિતૃઓને ભોગ પર દયા આવી. તેઓ અચાનક નાચવા અને ગાવા લાગ્યા, ભોગના ઘરમાં ધન આવી જાય, ભોગના ઘરમાં ધન આવી જાય.
સાંજનો સમય થતો હતો, પણ ભોગના ઘરમાં ખાવા માટે કંઈ જ નહોતું. બાળકો ભૂખ્યા હતા. બાળકોએ માતાને કહ્યું, માને, અમે ભૂખ્યા છીએ. બાળકોને ટાળવા માટે ભોગની પત્નીએ ગુસ્સામાં કહ્યું, જાઓ, આંગણામાં હોડી રાખેલી છે, એને ખોલો, જે મળે એ લઈ ખાઈ લો. બાળકો ગયા અને હોડી ખોલીને જોયું તો તે સિક્કાઓથી ભરેલી હતી. તેઓ દોડતા દોડતા માતા પાસે ગયા અને કહ્યું, માને, હોડી તો સોનાના મોહિતાથી ભરેલી છે. ભોગની પત્ની આ બધું જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. આ રીતે પિતૃઓના આશીર્વાદથી ભોગ પણ ધનધાન્યથી પરિપૂર્ણ થઈ ગયો. તે આ વાતનો કોઈ અહંકાર ન કરતો અને આવતા વર્ષે તે અને તેની પત્ની સંપૂર્ણ શ્રદ્ધા સાથે પિતૃઓનું શ્રાદ્ધ કરે છે. ભોગની પત્ની પિતૃઓ માટે છપ્પન પ્રકારના વાનગીઓ બનાવે છે. તેઓ બ્રાહ્મણોને જમાડે છે અને પોતાના જેઠ-જેઠાણીને સન્માન સાથે સોના ચાંદીના વાસણોમાં જમાડે છે. આ બધાથી તેમના પિતૃઓ ખૂબ પ્રસન્ન થાય છે. જય.